એ ખવડાવી કાતી પાણી ડાબરતી લાજુ કાઢીને હાલતી હિરલ મર્યાદા.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક અલ્ટો આઠસો ગાડી લઈને આવ્યો છું. બે હજાર તેર નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને જુનાગઢ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપી છે, તો અત્યારે જ મેસેજ.
એ ખવડાવી કાતી પાણી ડાબરતી લાજુ કાઢીને હાલતી હિરલ મર્યાદાની ભૂતાલડી હતી. એ ખવડાવી કાતી પાણી ડાબરતી લાજુ કાઢીને હાલતી હિરલ મર્યાદા.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક આઈસર વીસ ઓગણસાઠ લઈને આવ્યો છું. બે હજાર એકવીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને સોમનાથ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત આઠ લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપી છે, તો અત્યારે જ મેસેજ.
એ ખવડાવી કાતી પાણી ડાબરતી લાજુ કાઢીને હાલતી હિરલ મર્યાદાની ભૂતાલડી હતી.
ભાઈ હદ મારે હું બોર્ડર ક્રોસ કરવી નહીં, તમારા જેવું
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક વીઆઈપી નંબર વાળો સ્કોર્પિયો એસ ઇલેવન ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચોવીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત સત્તર લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપે છે, તો અત્યારે જ મેસેજ.
ભાઈ હદ મારે હું બોર્ડર ક્રોસ કરવી નહીં, તમારા જેવું તમારાથી કદી થશે નહીં, નહીં થાય.
હુકમ થાય તો જવાય કાનાના રાજ મારે.
તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક બ્રેઝા ગાડી લઈને આવ્યો છું. બે હજાર અઢાર નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત છ લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપે છે, તો અત્યારે જ મેસેજ કરો.
હુકમ થાય તો જવાય કાનાના રાજ મારે, દેવળ માયલો દેવ મળશે ભવે ભવ મારે.
હુકમ થાય તો જવાય કાનાના રાજ મારે. દેવળ
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ ગાડી લઈને આવ્યો છું. બે હજાર નવનું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો માત્ર પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
હુકમ થાય તો જવાય કાનાના રાજ મારે, દેવળ માયલો દેવ મળશે ભવે ભવ મારે.
ખોટી બાકસ ના ખખડાવો, મેદાને ક્યારે કયાવો? ખોટી બાકસ ના ખખડાવો, મેદાને ક્યારે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને પાલીતાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કયાવો? ના ઝુકે ગાસર આગે, જે કાપે આભ માપે. ના ઝુકે.